મગજ ને ખાતા ને તો બીજાનો છે ને ગુસ્સો હશે ને જેટલો હશે ને એટલો તો વારો પાડી નાખાય. બીજાનું હોય ને એ ઘેરે વળે છે, ખબર છે?
તો એમાં હું શું કરું? તો બીજાનું ગુસ્સો તું મારા ઉપર ઉતારે એમ થોડું હાલે કાંઈ. હું તો કામે આવીને થાક્યો છે ને તું આવીને સીધી આમ કરવા માંડે તેમ કરવા માંડે, કેમ મારે મેળ આવે બધું?
એટલે તમે હું તમે કામે જતા હોય ને અમે છે ને ઘેરે મંજીરા વગાડતા હોય,
મંજીરા વગેરે તબલા વગાડે.
હે તબલા ને એવા વગાડ્યા રાખતા હોય.
હા
એટલે છે ને મગજ મારી મારા જોડે તો કરવાનું જ નહીં ને, તો હું છે ને બીજાનો ગુસ્સો છે ને ઘેરે વાળવો એ ખબર છે ને?
હા, એ તો મને ખબર છે સારી રીતે.
હા એમ જાણે કેમ હું અમે જ કામ કરીને થાકી ગયા હોય. લે
ના ના, હું એમ કહું છું તુંય બહુ કામ કરે છે, તારું કામ બહુ જોરદાર છે, મને ખબર છે બધી. આ જો કેટલું કામ તે આજ કર્યું, પણ આ હું બોલવાની આદત નહીં ભાઈ, એટલે બોલાઈ જાય, બાકી કાંઈ વાંધો નહીં બોલું બસ.
બોલાય જ નહીં.
નહીં બોલું એટલે કામ પતી ગયું, ન બોલું બરાબર. હું ને બોલવાનું થોડું હોય કઈ,
એમાં હું છે બાયડી જે કહેતા હોય ને એ જ કરવાનું, એનું ગુલામ બનીને રહેવું પડે.
ગુલામ બની રહેવું
હા, ગુલામ બનીને જ રહેવું પડે.
સારું ભાઈ. બીજું તું કે એમ, તું કે ને
અને તો પછી છે ને અમારે અમે જો બોલવા ગયા તો નહીં રાંધીને ખવડાવે, નહીં લુગડા ધોઈ આપે, નહીં ટિફિન કરી દે, એ પહેલા વિચારવાનું હોય.
સારું, તું કે ને આ દિવસ ઉગી ગયો તો આ ઉગી ગયો, તું કે ને રાત પડી ગઈ તો રાત પડી ગઈ, તું કે હે
હા તો રાત પડી ગઈ, હુઈ જાવ પથારીમાં બે ચાર ગોદડા ઓઢીને.
હવે હવાર પડી ગઈ એમ કેમ હું ઉઠું? એટલે
સવાર તો હમણાં કેદી પડે ને કેદી નહીં એ ભગવાન જાણે.
એમ ન લાગે કે તો ખરી મારે ઉઠવું તો ખરું ને, હવાર પડે એમ મારે શું કરવું?
તો તમે ઉઠેલા તશે હું અહીંયા ઉઠું ઉઠું કરો છો?
ઉઠેલો ના, તે કીધું ને રાત પડી ગઈ એટલે મેં સુઈ ગયો હું.
હું કેમ કહેતી હોય ને એ જ તમારે કરવાનું,
સરસ, આઈ ઓકે, I really, તમે જેમ કહેશો તેમ અમે કરશું. ઓકે
તમને કોઈ નહીં રોકે.
સરસ, ખૂબ ખૂબ આભાર, thank you તમારું. બસ આ એ દુકાન આ બધી ફરતી પડી છે, સવારે હું મૂકી દે, વેલા ઉઠી જાય 5 ઓલા 4:30 વાગે વેલા ઉઠીને બધું.
તમે એક કામ કરો ને, આજે છે ને હોતા જ નહીં ને એમને એમ તમે આ બધું રહોડામાં મૂકજો, ઠામ બામ બધું રહોડામાંથી પાછા રૂમમાં મૂકજો, એમાં ને એમાં પછી આખી રાતે તમે એમને એમ રહેવાનું, હુવાનું જ નહીં એમાં.
કાંઈ વાંધો નહીં, સવારે વહેલા હું ઉઠી જાઉં ને 5 વાગ્યામાં, 4 વાગે ઓલા 3:30 4 વાગે ઉઠી જાઉં ને તો ઉઠે નહીં પેલા બધું રેડી ઓકે થઈ ગયું છે બસ.
હમણાં રેવા દેવ, રેવા દેવ, મોટી મોટી કરવાનું એ ઘેરે તમારે મોટી મોટી કરજો, અમારે સામે નહીં કરવાનું.
કાંઈ વાંધો નહીં, ઘરે મારી ઘરે મોટી મોટી કરે બસ.
હા તમારે ઘેરે મોટી મોટી કરાય, મારા સામે નહીં કરવાની હોય મોટી મોટી.
સરસ, સારું હાલો, સારું બાપા સારું, મારે તારી મગજ મારી નથી કરવી, હું જાઉં છું હવે.
ખબર તો ખરી કે મારા સામે મોટી મોટી કરવા જાય ને તો નીચું જોવું પડે એમ.
એ તો ખબર હોય ને.
ખબર છે, ખબર મને.
એ બાજુ, એ બાજુ ભગવાન તો.
જય માતાજી.
હા, આ સાઈડ.
આ સાઈડ છે મેન, આ સાઈડ નથી, આ સાઈડ છે મેન. ને આ પગે લાગી તો કઈક સારું ખવડાવે, રોટલા પાણી કરાવે. એની પૂજા કરીશું ને તો રોટલા પાણી સારા ખવડાય છે. એવું છે ભાઈ બધું. તમને હજી ખબર ન હોય તો આને જાણી લો, મને ખબર છે. વાંધો નહીં, એ તો આયલા રાખે બધું. એવું તો બધું આ દુનિયા સમાજ છે, બધું તો આવ્યા જ રાખે, એમાં કઈ બીવાનું ન હોય. એ તો આમ તેમ બધું થોડું ઘણું તો અરસપરસ હોય. હા,
આ બધું આ કામ, આ બધું ઠામ ને મૂકેલું, આ કોણ કરવાનું?
એ હવાર આવીને કરી નાખે.
હે, આ બધું ઠામ ને એવું
હવાર આવીને હવાર વહેલો ઉઠીને કરી નાખે.
પછી ઓસરીમાં.
ઓસરી બધે હું કરી નાખે બસ.
હાલો, ઓસરીમાં બતાવું.